વડોદરા કોર્પોરેશનનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. વરસાદ બાદ શહેરમાં સર્જાઈ હતી પૂર જેવી સ્થિતિ, ત્યારે પાણી શહેરોમાં ઘૂસ્યા અને તળાવો ખાલી રહી ગયા. જળસંચય અને પ્રી મોન્સૂન કામગીરીનો અભાવ જોવા મળ્યો. વિશ્વામિત્રી નદીના પાણીએ પૂર જેવી સ્થિતિ સર્જી હતી, ત્યારે કોર્પોરેશનના તળાવોમાં પાણી સંગ્રહ થાય તેવી કોઈ વ્યવસ્થા નથી. કોર્પોરેશનના પાપે અનેક લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પરિસ્થિતિ બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અલગ જ તર્ક રજૂ કર્યો. પૂરની સ્થિતિમાં ધારાસભ્યોને કોર્પોરેશનની બોટ પણ ના મળી. કોર્પોરેશનની બેદરકારીના કારણે તળાવો ખાલી રહી ગયા. કોર્પોરેશનના દિશાવિહીન વહીવટના કારણે શહેરમાં પાણી ઘૂસ્યા હતા.
પાણી એના પાસે વિડીયો પણ છે મારી પાસે. એ બધા નદીની જેમ ગયા પણ તળાવોમાં ગયા જ નહીં. એ પાણી ક્યાં ગયા ભગવાન જાણે, પણ લોકોના ઘરોમાં ભરાયા અને તળાવો એવા ને એવા ખાલી રહ્યા. કે આ લોકો આઉટલેટ, આ બ્યુટિફિકેશનના નામે જે પ્લાસ્ટર કરી દીધા છે એ આઉટલેટ બંધ કર્યા હોય તો જ આ થાય. હવે જો તળાવમાં પાણી જ ના હોય તો તમે ભલે ને પ્લાસ્ટર કરીને પેલી રેલિંગ લગાવી હોય તો એ કે તળાવનું પાણી વગરનું તળાવ એ તળાવ જ ના કહેવાય. એટલે જળ સંચય જે થવો જોઈએ તો એ થયો જ નથી. તમે ગોત્રીનું તળાવ જોઈને દ્રશ્ય લઈને જુઓ તો ખાબોચિયા જેવું લાગે છે. એટલે મને લાગે છે પૂર નિયંત્રણ શાખા આમાં ફેલ ગઈ છે.
તેમના પ્લાનિંગ અને ઉદ્ઘાટન બહુ થાય છે. પ્લાનિંગ એવા હોવા જોઈએ કે તળાવમાંથી પાણી જતું કઈ રીતે રહે. જ્યારે આપણા શહેરની અંદર ખરેખર પાણીની તંગી હોય તે વખતે એ રીતે પ્લાનિંગ થવું જોઈએ કે પાણી ભરાઈ ગયા પછી પાણી જતું ના રહે, એની પ્લાનિંગ હોવી જોઈએ.
પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન વડોદરા શહેરના તળાવ ડીવોટરિંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ જે એના ઇનલેટ અને આઉટલેટ પાઇપ છે એની પણ સાફ સફાઈ કરવામાં આવી હતી, જેથી કરીને ચોમાસા દરમિયાન જે પાણી તળાવમાં આવે અને એનું વહેણ ચાલુ રહે અને વહેલી તકે ખાલી થાય, જેથી નેક્સ્ટ વરસાદમાં પાછું ફરી એ બફર કેપેસિટી ઊભી કરી શકાય.
કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા જળ સંચય માટેના વિવિધ પ્રોજેક્ટ છે તે હાથ ધરવામાં આવે છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું જે કોર્પોરેશન છે તે હજુ પણ આ જે જળ સંચય કરવામાં ન માનતું હોય તેવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે. જે રીતે વડોદરા શહેરમાં 4 દિવસ પૂર આવ્યું અને ત્યારબાદ શહેરના જે તમામ તળાવો હતા અથવા તો જે જળાશયો હતા તે પાણીના કારણે ફૂલ થયા અને હાલ જે વડોદરા શહેરના તમામ તળાવો છે, એટલે કે માત્ર 10 દિવસની અંદર જ તળાવો છે તે ક્યાંક ને ક્યાંક તળી આવી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું વડોદરા શહેરમાં નિર્માણ થયું છે. આ જે તળાવના જે દ્રશ્યો છે કે સમા ખાતે આવેલું આ જે તળાવ છે અને આ તળાવ જ્યારે પૂર આવ્યું ત્યારે આખું તળાવ છે તે આખું ભરેલું હતું. ઓવરફ્લો થયેલું પાણી પણ ક્યાંક ને ક્યાંક શહેરમાં ગયું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે વરસાદી કાસ છે તે ખુલ્લી હોવાના કારણે આખું આ જે તળાવ છે તેનું પાણી વરસાદી કાસમાં પાછું વહી ગયું છે. અને સાથે સાથે અન્ય બીજી તરફ પણ એક નાળું છે કે જેમાં વિશ્વામિત્રી નદીમાં આ પાણી જાય છે. જો ચોક્કસથી કહી શકાય કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે જળ સંચય અભિયાન અથવા તો પ્રોજેક્ટ હાથ ધરતી હોય ત્યારે આ જે તળાવોના પાણી છે તે તળાવમાં રહે તે માટેની જે તજવીજ છે તે હાથ ધરવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે આ તજવીજ હાથ નથી ધરતું અને આજે આ તળાવો છે તે ખાલીખમ થઈ રહ્યા છે. ચોક્કસથી આ જો તળાવો ભરેલા હોય અથવા તો તળાવમાં પાણી રહે તો આસપાસનો જે તમામ વિસ્તાર છે જેમાં બોરવેલ અથવા તો જે પણ કોઈ પાણીના જે સ્ત્રોત છે તેમાં રિચાર્જ થાય, લોકોને જે પાણી છે તે પીવાની સમસ્યા અથવા તો વાપરવાના પાણીની સમસ્યા ન રહે. નાગરિકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આજે જળ સંચયનો જે પ્રોજેક્ટ છે તેનું અમલીકરણ કરી અને આજે તળાવમાં પાણી રહે છે તેને રહેવા દેવું જોઈએ, જેથી કરીને નાગરિકોને આગામી સમયમાં પાણીની તકલીફ ન પડે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.